નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. જીવન સિક્કા જેવું છે, તમે ઈચ્છો એ રીતે ખર્ચ કરી શકો છો, પરંતુ તમે ફક્ત યાદ રાખજો, એક જ વાર ખર્ચ કરી શકો છો. સવાલ નંબર એક, મનુષ્યના શરીરમાં કેટલું બ્લડ હોય છે? એનો જવાબ છે, એક સ્વસ્થ મનુષ્યના શરીરનું લગભગ સાઠ ટકા વજન રક્ત હોય છે. એ રીતે એક સ્વસ્થ મનુષ્યનું વજન સિત્તેરથી નેવું કિલો હોય છે. એમના શરીરમાં લગભગ પાંચથી પાંચ પોઈન્ટ એંસી લીટર રક્ત હોય છે. સવાલ નંબર બે, આપણને પરસેવો કેમ થાય છે? એનો જવાબ છે, મનુષ્યને પરસેવો એટલે થાય છે જેથી શરીરનું તાપમાન અઠ્ઠાણું પોઈન્ટ છ ડિગ્રી ફેરનહાઇટની આસપાસ જ નિયંત્રણ રહી શકે. જ્યારે ગરમી બહુ વધી જાય છે તો શરીરને ઠંડુ કરવા માટે આ ગ્રંથિઓથી પરસેવાના ટપકાં નીકળવાનું શરૂ થઈ જાય છે. પરસેવો હવામાં સૂકવવાથી ઠંડક પેદા થાય છે અને શરીરનું તાપમાન સામાન્ય થઈ જાય છે. સવાલ નંબર ત્રણ, વાદળ કેટલી સ્પીડથી ટ્રાવેલ કરે છે? એનો જવાબ છે, સામાન્ય રીતે વાદળ ત્રીસથી ચાલીસ મિલ પ્રતિ કલાકની રફતારથી ટ્રાવેલ કરે છે. વાદળની ગતિ મોસમ, ઊંચાઈ, વાદળના પ્રકાર, હવાઓ, અન્ય કારકોના આધાર પર અલગ અલગ હોઈ શકે છે. સવાલ નંબર ચાર, એક કરોળિયો ખાધા પીધા વગર કેટલા દિવસ સુધી જીવિત રહી શકે છે? એનો જવાબ છે, કરોળિયાની બધી જ પ્રજાતિ એના શરીરમાં અમુક ભોજનને સંરક્ષિત કરીને રાખે છે. અને તે ખાધા પીધા વગર લગભગ સાતથી આઠ મહિના સુધી જીવિત રહે છે. સવાલ નંબર પાંચ, પત્ની સાથે ચારથી પાંચ વાર માટે શું ખાવું જોઈએ? એનો જવાબ છે, દૂધ, ઈંડા વગેરે જેવી વસ્તુઓ. આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ.